નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગેથળા હનુમાન મંદિર સંન્યાસ આશ્રમ તેર પાંચ બે હજાર પચીસના દિવસે બ્રહ્મલીન થાનાપતિ મહંત શ્રી રઘુવીર ભારતી બાપુનો ષોડશી ભંડારો હતો અને આ જગ્યાની નવા મહંત તરીકે નિયુક્ત કરવામાં એક ચાદર વિધિની પરંપરા હતું, તો એ સફળતાપૂર્વક થઈ ગઈ છે. અને આ કાર્યક્રમના અંદર lakhtar તાલુકાના કડમ, ડેરવાડા, આદરસર, કડુ અને અન્ય ગામડાઓને ના શ્રદ્ધાળુઓએ ભાઈ ભક્તોને ભરપૂર સહયોગ આપે છે અને એમના બદલ એમનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઓમ નમો નારાયણ.